હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયો. મિત્રો, આજે સરસ મજાનો ઉત્તરાયણનો આપણે ચેલેન્જ લઈને આવ્યા છે. જો કે નજીક આ ઉત્તરાયણ છે આપણે ટૂંક જ સમયમાં, તો એના માટે આપણે એક ઉત્તરાયણ સ્પેશિયલ ચેલેન્જ લઈને આવ્યા છે. ચાર ચારની ટીમ પડી છે મારે અને બાદરસિંહના વચ્ચે. તો જેની ટીમ વિજેતા થાય એ ઉત્તરાયણનો ચેલેન્જ વિજેતા કહેવાશે. તો આપણે મિત્રો ટાઈમ વેસ્ટ કર્યા વગર ચેલેન્જ ચાલુ કરીએ. મિત્રો, આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરી છે ઉત્તરાયણ પતંગનો. તો અમારી ટીમમાં જાય છે અભિક, તમારી ટીમમાં કિશન, બરાબર. તો આપણે પહેલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આપણે ટીમના પહેલા અભિક જઈ રહ્યા છે. ચલો તમે ચાલુ કરો, જીતીને આવજો. આપણે
આપણે ચેલેન્જ વિડીયો ચાલુ થઈ ગયો છે અને આ ટીમના માણસ છે આપણે જયરાજ ટીમના માણસ છે અને પેલી બાજુ છે આપણે બાદરસિંહના ટીમના માણસ છે. એ બાજુ પણ પતંગ ચગાવવાનું ચાલુ થઈ ગયું છે, આ બાજુ પણ પતંગ ચગાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે દેખીએ કઈ ટીમની પતંગ કપાય છે. તો દેશ પતંગ કેટલા દેખો, જોઈ શકો આ પતંગ
જેને લૂંટવા જાવ લૂંટવા જઈ શકે છે.
આ બાજુની છે આપણે જયરાજની ને આ બાજુની છે બાદલની. તો જોઈ શકો હવે કોની પતંગ કપાય છે.
તો મિત્રો, આમાં જેને પણ પતંગ લૂંટવા જાવું તે જઈ શકે છે, આનંદ માણી શકે છે. આપણે કોઈને ના નથી કહેતા, જે ટીમને પણ પતંગ લૂંટવા જવું જઈ શકે છે. જો જો લૂંટવા જેને જાવું,
જેને લૂંટવા જવાનું હોય એ જઈ શકે છે, કોઈ વાંધો નહીં.
જો જો તારે જેને લૂંટવા જવું.
અને જેટલી આપણને લંબી કેચ કરવા હોય એટલી આપણને છૂટ આપેલી છે. અભિક, કેવું લાગે તમને?
હા, મસ્ત.
મસ્ત.
હા,
પતંગ કેટલા તમારે? અમે તો હવે આપણે જયરાજની ટીમના માણસને પૂછી લીધું. હવે જઈએ બાદરસિંહની ટીમને પૂછવા માટે. જયરાજ,
હા,
કોણ જીતશે?
આપણી ટીમ આપણી.
તમારી?
હવે
તો બાદરસિંહની ટીમ નહીં જીતે?
જોવા હવે
તો હવે પૂછી લઈએ કેવો હે અહીંયાનો અનુભવ. તો આ ભાઈ આ બાજુ આવી ગયા, આ બાજુ પૂછી લઈએ કેવું લાગે તમને? આમ મજા?
એકદમ મજા.
પતંગ કેટલી મૂકી?
એ પડી ના પડી વાળી.
હમ તો હવે આપણે દેખો કેચ કરવાનું ચાલુ કરી દઈએ.
લઈ લું.
હવે લઈ લો હવે. તો પેલી બાજુ દેખો પતંગ તમે બતાવી દઉં.
ખેંચ ખેંચ, નેચે નાખીને ખેંચ લા. એમાં શું
એટલે કાપી દે કિશન, આપણે જીતવાનું છે.
લે, ખેંચ ખેંચ, નેચે નાખ, ખેંચ.
તો ચાલુ જ છે, દેજો
ઓય
નહીં થયા પેસ નહીં થયા
કોઈને કપવાનું નહીં હજુ. નહીં છે,
લે, ચીએ ગયું.
કિશન, કાપવાનું જ છે.
આયુ આયુ આયુ,
ગયું નહીં ગયું હજુ. અને આ બાજુ દેખો ખેંચવાનું ચાલુ જ છે.
કન્ફ્યુઝ થઈ ગયો યાર.
થઈ ગયા પેસ? પેસ થઈ ગયા છે.
કેસ થઈ ગયા પણ હજુ પતંગ કોને કપાતા નહીં.
ખબર જ નહીં પડતી ચી સાઈડ.
જય ગયો, કોને ગયો?
તો જયરાજની ટીમનું પતંગ કપાઈ ગયું છે અને આ બાજુ જોઈ શકો તમે ખાલી ખુશી. તો હવે આપણે જયરાજના બીજા માણસને મૂકીએ. તો જયરાજ જોડે જઈએ.
અમારા ટીમના બીજા આવે છે મહેન્દ્રસિંહ. તો મિત્રો, અમારો જ માણસ પતંગ લૂંટવા ઉડી રહ્યો છે અને હવે આપણે આવી ગયા મહેન્દ્રસિંહ બીજા. આપણે એક પતંગ કપાઈ ગયું છે, કશું વાંધો નહીં, પણ હજી બીજે છે, આપણે હજી બેઠા હતા.
હજુ ત્રણ ટાઈ પડ્યા, એક પતંગ કપનું હજુ ત્રણ ટાઈ પડ્યા.
હા, હજી જીતવાનું આપણે.
અને આ બાજુ આપણે આવી જઈએ ટીમના મેમ્બર બાદરસિંહ આવી જાય. અને આ બાજુ ભલો ફિરકી વેટવાનું ચાલુ જ છે.
આપણે મિત્રોને પેલા પતંગ લૂંટારાને બતાડો.
તેઓ પતંગ લૂંટવા કપની લે
પકડ પકડ.
કેમ કે કિના બોટ તો જોર આવે એટલે પતંગ લૂંટવા ગયા.
ના હોય, એના અંદર નો કીડો છે પતંગ લૂંટવાનો.
હા, પતંગ લૂંટવાની મજા અલગ, આખી અલગ આવે.
બચપન સે બચપન સે શોખ હે.
તો મિત્રો આ બાજુ આપણે જયરાજના ટીમના માણસ શું મહેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ આવી જાય પતંગ ચગાવવા માટે. હવે શું કરે દેખીએ, જોઈ શકીએ પતંગ કાપે કે નહીં કાપતા. કે આ ચેલેન્જ આજ સુધી કોઈ બનાવેલો નહીં, નવો નવો ચેલેન્જ છે.
ઉભા તો રહો.
તો જેટલું બને એટલું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ઉભા રહો, ઉભા રહો.
પછી બીજા વિડીયો પણ આવશે આવા નવા ચેલેન્જ વાળા.
અલ્યા આવું ના ચીટિંગ સાદો હજી પતર અધેરે.
શું છે જયરાજ?
મિત્રો, બે પોઈન્ટ તો આપણે પડી ગયા, બે માણસો ઘાયલ થઈ ગયા છે, બે ના ચાન્સ રહ્યા છે. હવે જોવો છે આપણે, ચલો, ચમ કે એવન જોડે દોડી થોડીક હેવી હે અને અમારે થોડી લૂઝ છે.
તો બાદરસિંહને પૂછ્યો કે આ જયરાજે કીધું ખોટું હોય કે સાચું હોય દોરડીનું?
ખોટી વાત છે, દોરડીને એવું હોય જ ના, કાપતા આવડવું જોઈએ.
હા,
હા, અમે હવે આવે છે ને હવે મારી
હવે અમારે આવશે જયરાજજી.
અલે હવે બે માણસ કપાઈ ગયા, માણસો નહીં માણસ, હું શું કરું?
એ બાદર, આવું ચીટિંગ ના ચાલો.
તો જયરાજ, એ જયરાજ, હવે તમે આવી ગયા, ચડાવ્યું પતંગ?
લે લે. હા હા, આપણે આપણે આ ચગી ને એ આઈ જો ભાઈ, કોણ ચગાવે મારો?
તો જયરાજે પતંગ ચગાવી દીધું છે.
અમુક
તમારામાં કોણ આવે બાદરસિંહ?
અમારમાં આવે છે હવે નરેશ.
નરેશ. તો એનું અંદર નરેશ આવે છે. અને આ બાજુ અંદર અમારે કેપ્ટન આવી ગયા છે.
એટલે પતંગ ને પવન જ ચી બાજુ અડે હે.
કેપ્ટન આવે, હવે કેપ્ટન શીખે નોમ રાખે કે કાઢે?
એ ભાઈ, કાપે કપાય એવું કોઈ ખબર ના હોય, નક્કી ના હોય.
હમ
પતંગ છે, આપણે ખાલી આનંદ લેવાનો.
મોજ કરવાની એમ. તો આ બાજુ પણ પતંગ ચડી ગયું. આયો જે મોપલા હોય એ ચડાવો, બીજાના ચડાવો.
એ હાલ ભાઈ, તું રહેવા દે હાલ.
તો પતંગ લૂંટવા માટે પણ છોકરો આવી જાય, જોઈ શકો તમે. ચાલુ થઈ ગયું હે જયરાજ. આ બાજુ કોણ ચપ? આ બાજુ
વિડીયો બનાવ.
હું કપાય નહીં કપાય તમારી પતંગ?
નહીં કપાય, એની કાપ કાપવાની.
નહીં કપાય. જયરાજ, આબરૂ નો સવાલ હે
અમે જીતશું.
કે કેપ્ટન તમે હો.
નદીમાં નદીમાં નદીમાં.
અલે યાર, તું તો પતંગ
અમે જીતશું.
હાલ તો એવું લાગી રહ્યું છે કે બાદરસિંહની ટીમ જીતશે, કેમ કે જયરાજની અંદર આપણે બે માણસો તો બે ટાઈ તો જીતી જાય, જયરાજ બે ટાઈ હારી હારી જાય.
બે ટ્રાય અમે જીત્યા.
હવે એક ટાઈ વધ્યો, બે આમ તો બે વધ્યા. તો જોઈ શકો હવે શું થાય. જયરાજ, જયરાજ આબરૂ ગાડી. જયરાજનું રિએક્શન જોઈ શકો તમે.
ઓર વાહ બોલ્યા.
એ વાત લઈ જીતે, બીજી નહીં જીતવાની.
તો બાદલ કેટલા ટાઈમ જીત્યા?
આપણે ત્રણ જીતી ગયા છે.
ત્રણ ટાઈમ જીત્યા.
હવે એનો એક ચાન્સ છે, એક ચાન્સ અમારે મલો પૂરો કરશે.
હા હા,
ઓ ઓ
આ ખાલી ખાલી એમને ટાઈમ મારી જઈએ.
કાયદેસર એક તો પતંગ કાપે ને.
તો હવે એમ કરું, હવે જયરાજને શૂટિંગ કરવા આપું ને હું જઉં કાપવા. જયરાજ હું આવી જાઉં, બોલો કહેતા હોય તો.
હા, આવી જાઓ ભાઈ તમે. હવે અમાર કેમેરામેન આવી જાય, કેમેરામેન ટ્રાય મારવા આયા છે.
ઈ ચાલશે.
એ લૂંટાણિયા અમદાવાદ વિશુ ઠાકોર લૂંટાય પતંગો.
નદીમાં
એ ઓમ તો કઈ અરે નદી પતંગો
તો હવે શું થાય આપણને ખબર નહીં. આયા હ પતંગ ચગાવવા માટે.
ચાલુ થઈ છે, આપણે આવી જાય કેમેરામેન.
નિકનેમ શું બોલા ઓનું?
આ રીતે ખુલ્લી, બસ બસ બસ.
એ બધે વખત કાપી નાખ.
ઉભા રહેજો લ્યા, એ ઉભા રહેજો. આ લાસ્ટ છે ને, લાસ્ટ એટલે થોડી લંબી જાવ તો.
એક અભ્યો
બાદલ, જયરાજ, હે જયરાજ,
હમ હમ ભાઈ તમને શું લાગે?
લાસ્ટ આપણે મને એવું લાગે કે આપણી ટીમ હારવાની હે.
હા, દોડી લચ્છું હે ને ભાઈ.
અભિયા બે બે નું ભેળું.
લે કીધું કે નહીં?
ગયો ગયો, એ જીઓ યનો જીઓ જીઓ લ્યા.
એટલે
અમે ચાર દસ જીતી ગયા છે.
ના ના જીઓ જયરાજ, બે બે હંગત પતંગી આઈ, બે બે હંગત
ભાઈ દોડી લચ્છું હે, હું ખોટું નહીં બોલ્યો.
ના ના ના, હંગા જે જ નથી.
કપડ નહીં.
ના તો એ તો આ ભૈયા કાપી છે.
દોડી લચ્છું હે, મારે કેવું ખોટું નતું.
ચેન્જ કરો, પાછો ટ્રાય મારો.
પટી ગયું લે.
તો આપણે આ વિડીયો પૂરો થાય. હવે જરા ઇન્ટ્રો આપી હતી, જરા ઇન્ટ્રો આપી દો તમે.
ભાઈ, આપણો પતંગ લંબેલ હતો, પકડાઈ.
તો મિત્રો આ વિડીયો આપણે હાર થી છે, જો કે આમ દોડી મને લચ્છું લાગી, પછી કોઈ કહેતા નહીં, જે હોય સાચું. પણ બાદરસિંહ જીતી ગયા, આપણે વિજેતા એ વિજેતા કહેવાય, આપણે ખોટું તો બોલતા નહીં. તો મિત્રો બાદરસિંહ વિજેતા થઈ અને બહુ મજા આવી. તો મિત્રો આ ઉત્તરાયણનો ચેલેન્જ કેવો લાગે તમને કોમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. અને મિત્રો આવી નવી ચેલેન્જો આપણે લાવતા રહીશું વિડીયોમાં, તો મિત્રો તમે જોતા રહેજો, આનંદ માણજો અને હેપી ઉત્તરાયણ.